ડભોઈ તાલુકાના નાના નાના ભૂલકાઓને પાયાનું શિક્ષણ મળી રહે તે માટે ડભોઈ પંથકમાં અગિયાર નવી આંગણવાડીઓ મંજૂર થઈ હતી, જે પૈકી ડભોઈ ફરતીકુઈ અને નડા ગામે બે જેટલી આંગણવાડીઓનું આજે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ નડા ગામે નવીન પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત કર્યું હતું. ગામ આ પ્રસંગે ફરતીકુઈ ગામે કલ્પનાબેન પટેલ, મૌલિક પટેલ, વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તો નડા ગામે ભાવેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત આંગણવાડી કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. તો સાધુ સંતોના આશીર્વાદ સાથે નવીન પ્રવેશ દ્વારનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. ધારાસભ્ય દ્વારા તમામને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
દેશ અને દુનિયા માટે ખૂબ જ પવિત્ર દિવસ છે. આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ, સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ, અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ. એટલે આજનો દિવસ વિશેષ છે અને આ દિવસે ફરતીકુઈ ખાતે આંગણવાડીનું લોકાર્પણ કર્યું, નડા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નડા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટના ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. હું આપના મારફત દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું ને આ જ રીતે પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખું.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.